ગાંધીધામનું સીમાંકન વોર્ડ 13 જ રહેશે, ક્ષેત્ર વધારી વિસ્તારોમાં ફેરબદલ કરાઈ. 2011ની ગણના અનુસાર ગામોને પણ સમાવેશ કરતા મનપાની કુલ વસ્તી 3,08,448, વોર્ડની સરેરાશ વસ્તી 23,727 થઈ. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા વોર્ડ વાઇઝ સીમાંકનનો પ્રાથમિક આદેશ આપવામાં આવ્યો. વાહન ચાલકો માટે જોખમી અંજાર પાસે ઓવરબ્રિજનો તૂટેલો સર્વિસ રોડ પદયાત્રીઓ માટે અગ્નિ પરીક્ષા સમાન. નાના વાહનો સ્લીપ થાય છે, ટાયરમાંથી ઉડતી કાંકરી પણ અકસ્માત નોતરે છે. દયાપરમાં નવી મામલતદાર કચેરીનું બાંધકામ પૂર્ણ, ટૂંક સમયમાં કચેરીનો કબજો સોંપાશે, લોકાર્પણની તૈયારી. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે નવનિર્માણ પામેલી તાલુકા મામલતદાર કચેરીનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. ટૂંક સમયમાં તેનો કબજો સોંપવામાં આવશે, જેનાથી લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે નવી કચેરી કાર્યરત થશે. ખેતરમાં મગફળી ઊભી હોવા છતાં સરકારે ખેડૂતોને કહ્યું સાબિત કરો. સર્વેમાં છબરડાના કારણે સૌરાષ્ટ્રના 600થી વધુ ખેડૂતો ધંધે લાગ્યા. વેરિફિકેશન બાદ જ ટેકાના ભાવે મગફળી વેચી શકશે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતોની ચિંતામાં ફરીથી એકવાર વધારો થયો છે. ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન કરાયેલા અનેક ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા હોવાના મેસેજ મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. રાજકોટ મોરબી IT દરોડોમાં 300 કરોડના બિનહિસાબી વ્યવહાર મળ્યા. 25માંથી 3 લોહર ખોલતા 50 લાખની જ્વેલરી મળી આવી. તપાસ ચોથા દિવસે પણ ચાલુ. મોરબી રાજકોટના જાણીતા લેવિસ લીવા અને મેટ્રો ગ્રુપ સહિતના સિરામિક ઉદ્યોગ સાથે સંકળાયેલા 47 સ્થળો પર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા છેલ્લા 4 દિવસથી ચાલી રહેલા દરોડા હવે અંતિમ તબક્કામાં છે. અનિરુદ્ધસિંહ જાડેજાને એક અઠવાડિયાની રાહત, સુપ્રીમમાંથી સ્ટે મળ્યો. પોપટ સોરઠિયા હત્યા કેસમાં હાર સરેન્ડર નહીં કરે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં થઈ શકે ધરપકડ. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને આજે 18 સપ્ટેમ્બર પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર કરવાના અંતિમ દિવસે સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને એક અઠવાડિયા માટે સ્ટે આપવામાં આવ્યો છે.
રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ફટાકડાના લાયસન્સ માટેના નિયમો હળવા કરાયા. 500 ચોરસ મીટરથી ઓછી જગ્યામાં ફાયર એનઓસી લેવામાંથી મુક્તિ. 500 ચોરસ મીટરથી ઓછી જગ્યામાં દુકાન હશે તો માત્ર સેલ્ફ ડિક્લેરેશન ચાલશે. 500 ચોરસ મીટરથી મોટી જગ્યામાં ફટાકડાના સ્ટોલ માટે ફાયર એનઓસી નહીં લેનારની દુકાન સીલ કરી દેવામાં આવશે. એએમસીના ડમ્પર નીચે ચગદાઈ જતા એક્ટિવા ચાલક યુવકનું મોત. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં દવા લેવા નીકળેલા યુવકનું મોત. ડ્રાઈવર પીધેલી હાલતમાં હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ. અમદાવાદના દાણી લીમડા પોલીસ લાઇન સામે મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પર ચાલક દ્વારા યુવકને અડફેટે લેતા તેનું મૃત્યુ થયું છે. યુવક મોપેડ પર દાણી લીમડાથી શાહ આલમ દવા લેવા જતો હતો ત્યારે ટક્કર લાગી હતી. ભાજપના નેતાએ કહ્યું, સરકાર મોકલે રૂપિયો, કામ 30 પૈસાનું થાય. ખરાબ રસ્તા બાબતે પૂર્વ સાંસદ લોકોના મનની વાત બોલી ગયા. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોને ખુલ્લા પાડી દીધા. શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી ભાજપના નેતાઓમાં ગમે તેટલો રોષ હોય, તેઓ ખુલીને ક્યારેય બોલતા નથી. પરંતુ હમણાંથી ઘણી એવી ઘટનાઓ બની છે કે નેતાઓ શિસ્તને બાજુમાં મૂકીને જાહેરમાં બોલવા લાગ્યા છે. કેશોદમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ. ગામના મહિલા સરપંચ બોલ્યા, મહિલાઓ કામે જાય ને પુરુષો દારૂ પીને હેરાન કરે, પોલીસે કાર્યવાહી ન કરતા અમે રેડ કરી. જૂનાગઢ જિલ્લાના ગામડાઓમાં દેશી દારૂના બેફામ વેચાણ સામે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ભેસાણ અને મેદરડા બાદ હવે 17 સપ્ટેમ્બરના કેશોદ ભાટ સિમરોલી ગામે સરપંચ સહિતના ગ્રામજનોએ દારૂના અડ્ડાઓ પર જનતા રેડ પાડી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.